નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગણની વ્યાખ્યા. ગણને ઇંગ્લિશમાં set કહેવાય છે. વ્યાખ્યા કંઈક આ રીતે છે કે સુવ્યાખ્યાયિત વસ્તુઓ કે સંખ્યાઓનો સમૂહ. જે વસ્તુઓ કે સંખ્યાઓ હોય એ કેવી હોવી જોઈએ? સુવ્યાખ્યાયિત હોવી જોઈએ. ઉદાહરણ જોઈએ મિત્રો કે 10થી નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ. તો આપણને ખબર છે 10થી નાની હોય અને અયુગ્મ હોય તેવી પ્રાકૃતિક સંખ્યાઓ છે 1, 3, 5, 7 અને 9. તો આ મિત્રો શું કહેવાશે કે એની યોગ્ય વ્યાખ્યા સુવ્યાખ્યાયિત છે. એ જ રીતે આપણે જોઈએ અંગ્રેજી મૂળાક્ષરના સ્વરો, જે છે એ, ઈ, આઈ, ઓ અને યુ, જે આપણને ખબર જ છે અને આ સુવ્યાખ્યાયિત કહેવાશે. પણ એ જ રીતે જો મિત્રો આપણે જોઈએ ત્રીજા નંબરે કે દુનિયાના 5 મહાન ક્રિકેટરો. તો મિત્રો આમાં શું થશે? કોઈ માટે કોઈ ક્રિકેટર મહાન હોય છે, કોઈ વ્યક્તિ માટે કોઈ ક્રિકેટર નહીં હોતું. ધારો કે કોઈને વિરાટ કોહલી ગમે છે, કોઈકને ધોની ગમે છે. એટલે કે વ્યક્તિએ વ્યક્તિએ શું થાય છે? વ્યક્તિએ વ્યક્તિએ એની જે વ્યાખ્યા છે એ શું થાય છે? બદલાય છે. માટે આ જે છે એ ઘન થશે નહીં. એ જ રીતે જોઈએ ચોથું, દુનિયાના 5 મહાન ગણિતશાસ્ત્રીઓ. તો મિત્રો એમાં પણ એવું છે કે વ્યક્તિએ વ્યક્તિએ એની વ્યાખ્યા બદલાઈ જાય છે, માટે આ પણ ઘન થશે નહીં. જ્યારે આ બંને સુવ્યાખ્યાયિત હતા એટલે આ બંને ઘન થશે.